પનીરના શોખીનો ચેતી જજો, એસિડિક એસિડ અને પામોલિનની ભેળસેળ દ્વારા તૈયાર થતું નકલી પનીર. પનીરની બનાવટમાં પામોલિન તેલ અને એસિડિક એસિડનો ઉપયોગ કરતા અને ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા બનાસકાંઠાના વડગામ તાલુકાના છાપીના એક વેપારી ભેળસેળ કરતા પકડાયા છે. ફૂડ વિભાગની ટીમે પનીરના ત્રણ નમૂના લઈ બે લાખ રૂપિયાની કિંમતનો નવસો પંદર કિલોગ્રામ જથ્થો જપ્ત કર્યો છે. ફૂડ લાયસન્સ વિના પેઢી ચલાવી ભેળસેળ કરતા પકડાયા. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ એટલી વ્યાપક પ્રમાણમાં થઈ રહી છે કે ફૂડ વિભાગના તપાસનીશ કર્મચારીઓની સંખ્યા પણ ઓછી પડી રહી છે. વિભાગ એક જગ્યાએ દરોડો પાડે છે તો બીજા દસ વેપારીઓ ભેળસેળ કરે છે. બજારમાં ડુપ્લિકેટ ખોરાક બની રહ્યો છે અને વેચાઈ પણ રહ્યો છે. છાપી જીઆઈડીસી એસ્ટેટમાં આવેલી આલિયા મિલ્ક પ્રોડક્ટ્સ કંપનીમાં શંકાસ્પદ પનીરનું ઉત્પાદન થાય છે તેવી બાતમીના આધારે ફૂડ વિભાગના કર્મચારીઓએ દરોડો પાડ્યો હતો. આ કંપનીના માલિક કરોડિયા ઉમર ફરાક અબ્દુલ રહેમાન કોઈપણ જાતના ખોરાક ઉત્પાદનના પરવાના વિના ભેળસેળયુક્ત પનીરનું ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ કરતા હતા. એસિડિક એસિટિક એસિડ અને પામોલિન તેલના સાત ડબ્બા મળ્યા. કંપનીના માલિકની હાજરીમાં ફૂડ વિભાગના કર્મચારીઓએ ત્રણ નમૂના લઈને લેબોરેટરીમાં મોકલી આપ્યા છે, જ્યારે બાકીનો નવસો પંદર કિલોગ્રામનો જથ્થો કે જેની અંદાજિત કિંમત બે લાખ રૂપિયા થાય છે તે સ્થળ પરથી જપ્ત કરી લેવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોવાથી પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. T V eighteen news, Vadodara.